અમે પીપલાણા ગામના દરેક યુવાનો સાથે મળી અને મામલતદાર સાહેબને ગૌચર જમીન છૂટી કરવા બાબતની અરજી અત્યારે આપી છે અને અમારી એવી જ આશા છે કે મામલતદાર સાહેબ આ અરજી ઉપર બહુ જરૂરી પગલાં ભરે અને અમે અમારા ગામના ગ્રામ પંચાયતની અંદર પણ તલાટી સાહેબને પણ આ અરજી આપી છે, જેથી કરીને પશુચરણ માટે જમીન મળી રહે અને ગામના વિકાસના કાર્યને ઘણું બધું રંધોળી રહી છે. આ જમીન જે બિનકાયદેસર કબજો થયેલ છે એ છૂટી કરાવવા માટે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી.
શું નામ છે આપણું?
મારું નામ દેસાઈ મોહનભાઈ તેજાભાઈ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.